બીજી વાર સચિનના શ્રીનાથ જ્વેલર્સ લૂંટકાંડના બે આરોપીને પોલીસે કરાવ્યું રિકન્સ્ટ્રક્શન. surat શહેરના સચિન વિસ્તારમાં આવેલા જાણીતા શ્રીનાથ જ્વેલર્સમાં થયેલી લૂંટ અને હત્યાની ભયાનક ઘટના બાદ મુખ્ય આરોપી દીપક પાસવાનને સચિન પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવી. તે જ રીતે આજે કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે બિહારથી ઝડપાયેલા બે આરોપીને સવારે ઘટના સ્થળે લઈ જઈ આખા લૂંટકાંડનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. સમગ્ર સચિન બજારમાં આજે પણ હજારોથી વધુ સંખ્યામાં લોકો બેનકાબ આરોપીને નિહાળતા હતા. ઘટનાની પુનઃરચનાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ કબૂલ્યું કે તેમણે અને તેમની ટોળકીનો એક નાસ્તો ફરતો ચોથો આરોપી સાથે પાછળ ગાડીઓ મૂકી આગળથી દુકાનમાં ઘૂસી દાગીના લૂંટી પાછળથી ભાગવાનો પ્લાન બનાવ્યો હતો. તે પ્રમાણે દુકાનમાં પિસ્તોલની ધાકે સમગ્ર સોનાના દાગીનાઓ તથા રોકડ બેગમાં ભરી બહાર પાછળથી નાસવાનો પ્રયાસ કર્યો. બહાર નીકળતા જ દુકાન માલિક આશીષભાઈ રાજપરાએ હિંમતભેર વિરોધ કરતા અમોએ 3 રાઉન્ડ ગોળીબાર કર્યો. ગોળીબારમાં આશીષભાઈનો જીવ ગયો હતો. લૂંટારાઓએ કહ્યું કે વેપારી દ્વારા પણ પકડવા પ્રયાસ કરતી વેળાએ અમારા દ્વારા ગોળી વાગી હતી. જોકે સચિન બજારના નાગરિકોના ત્વરિત પ્રતિસાદથી દીપક ઝડપાઈ ગયો હતો, જ્યારે અમે 3 ભાગી ગયા હતા. આજે આરોપી દ્વારા આપેલી વિગતોના આધારે પોલીસ તપાસને વધુ દિશા મળી છે. સચિનના પીઆઈ શ્રી PN વાઘેલાએ જણાવ્યું, આ ઘટનાની દરેક પળોને બારીકાઈથી તપાસવામાં આવી રહી છે. બાકીનો એક ફરાર આરોપી પણ ટૂંક સમયમાં ઝડપાઈ જશે તેવી આશા છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.